દરરોજ આણંદના નવા બસ સ્ટેન્ડમાંથી અપડાઉન કરતા હોય છે, પરંતુ એસટી બસોના અપૂરતા રૂટો અને અનિયમિત દોડતી એસટી બસોને લઈને વિદ્યાર્થીઓ શાળા કોલેજોમાં સમયસર પહોંચી શકતા નથી અને જેના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. ગ્રામ વિસ્તારના એસટી પિકઅપ સ્ટેન્ડ ખાતે એસટી બસોના ડ્રાઈવરો બસો ઊભા નહીં રાખતા, જેના કારણે વિદ્યાર્થીઓને ખાનગી વાહનોનો આશરો લેવો પડે છે. તેમજ વિદ્યાર્થીઓ સમયસર શાળા કોલેજોમાં પહોંચી શકતા નથી. જે અંગે એબીવીપી દ્વારા રજૂઆત કરવા છતાં પણ એસટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતા એબીવીપીના કાર્યકરો દ્વારા આણંદ શહેરમાં નવા બસ સ્ટેન્ડમાં સૂત્રોચ્ચાર કરી રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, પરંતુ એસટી ડેપો મેનેજર એક 20 મિનિટ કરતાં પણ વધુ અમે લોકોએ રાહ જોઈ, બધું જ કર્યું. કાર્યકર્તાઓ કલાકથી અહીંયા તમામ આણંદની છાત્ર શક્તિ પણ કલાકથી એક ઊભી હતી, પરંતુ એસટી ડેપો મેનેજરને જાણ કરતાં ડેપો મેનેજર હજુ સુધી પણ આવ્યા નથી. તેથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા આજ રોજ બસ રોકવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે અને અત્યારે જો અત્યાર સુધી બી હજુ ડેપો મેનેજર આવ્યા નથી. જ્યાં સુધી ડેપો મેનેજર નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા બસ રોકાશે. જ્યાં સુધી અમારી જેટલી માંગો છે એ માંગો પૂરી કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આગામી 7 દિવસની અંદર જો અમારી જેટલી પણ માંગો છે એ પૂરી નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી ઉપજારશે, જેની સંપૂર્ણ જવાબદારી એસટી ડેપો મેનેજરની રહેશે.
રાજ્ય સરકાર પણ તમારી ભાજપની જ છે, તમે ભાજપ એની જ પાંખ છો, તો શું કહેવા માંગશો? સરકાર તમારી સાંભળતી નથી?
એક વસ્તુ ક્લિયર કરવા માગું કે અમે કોઈ રાજકીય સંગઠન સાથે જોડાયેલા છે નહીં. અમે જરૂર લાગે તો ત્યારે અમે લોકો સરકાર સામે પણ આંદોલનને કરીએ છીએ. તમે હમણાં જોયું હશે કે જીકાસ પોર્ટલના એલએલબીના એડમિશન ચાલુ નહોતા થયા તો એબીવીપી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને એ આખા ગુજરાતભરમાં પાઠવવામાં આવ્યું. 2 દિવસની અંદર એલએલબીના એડમિશન ચાલુ થયા છે. તો સરકાર જો જ્યાં સુધી અમારી વાત નહીં સાંભળે, અહીંયા ડેપોની વાત નહીં સાંભળે, ડેપોવાળા જો રજૂઆત નહીં કરે આગળ, તો વિદ્યાર્થી પરિષદ પણ સરકાર સુધી રજૂઆત કરશે અને સરકારને પણ આગળ જાણ કરશે કે આણંદમાં આ પ્રશ્નો છે, જે તે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવે.
બસને લઈને શું માંગો છે તમારી?
બસને લઈને માંગો છે કે કંડક્ટર અને ડ્રાઈવરનો બિહેવિયર એટલો બધો સારો નથી હોતો. જે રૂટ ઉપરથી બસો જવી જોઈએ રૂટ ઉપરથી બસો જતી નથી. જે જગ્યાએ બસને ઊભું રહેવા જેવું હોય વિદ્યાર્થીઓ હદ કરે છે તે જગ્યાએ ઊભી નથી રહેતી. જરૂરિયાત કરતાં વધારે લોકોને પણ બેસાડવામાં આવે છે. અત્યારે આપણે એસટી ડેપોએ જોઈએ તો સીસીટીવી કેમેરા નથી, તો કેટલાય વિદ્યાર્થીઓને અહીંયા પાકીટો મોબાઈલો ચોરી થાય છે, પણ ડેપોવાળા કશું જ એનું ધ્યાન રાખતા નથી. તો આટલી અમારી માંગો છે. જો આ 7 દિવસની અંદર અમારી આટલી માંગો પૂરી નહીં થાય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર.